શિહોરી મામલતદાર કચેરીમાં કાંકરેજ ઓગડ તાલુકાની સંકલન બેઠક, વિકાસ પ્રશ્નો પર ગંભીર ચર્ચા. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલી મામલતદાર કચેરીમાં કાંકરેજ અને ઓગડ તાલુકાની સંકલન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ડીસા પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, કાંકરેજ તાલુકાના મામલતદાર વી એમ પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તાલુકાના મહત્વના અને લાંબા સમયથી અપૂર્ણ રહેલા પ્રશ્નો અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને શિહોરી પાટણ નાળા પાસે બ્રિજ નીચે પડેલા ખાડાઓ, સ્ટ્રીટ લાઇટની સમસ્યા તેમજ ઓગડ તાલુકાના વેપારી મથક થરા ખાતે સ્ટ્રીટ લાઇટ અને સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને લઈને રજૂઆતો કરવામાં આવી હતી. આ ઉપરાંત પશુપાલકો માટે પશુઓના ધોરણે પશુ દવાખાનાની જરૂરિયાત તેમજ છેલ્લા સમયમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોમાં થયેલા વ્યાપક નુકસાનના વળતર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા પાક નુકસાનનું તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગ ઉઠાવવામાં આવી હતી. બેઠક દરમિયાન સૌથી વધુ ચર્ચાનો વિષય રહ્યો છે કે કેટલાક સમયથી રૂપિયા આઠ કરોડના વિકાસ આયોજનને મંજૂરી મળતી નથી, જેને લઈને સ્થાનિક નાગરિકો તેમજ તંત્રના અધિકારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી હતી. વિકાસ કાર્યો અટકતા જાહેર અસંતોષ વધતો જઈ રહ્યો છે. સ્થાનિકોએ આશા વ્યક્ત કરી છે કે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તથા કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા લોકહિતમાં હસ્તક્ષેપ કરી વિકાસ આયોજનને ગતિ આપવામાં આવશે, જેથી તાલુકાના મૂળભૂત પ્રશ્નોનું નિરાકરણ આવી શકે.
કોન્સ્ટેબલ અને ચાર જીઆરડીના માણસો, એ રીતનો આખો પ્લાન બનાવ્યો છે આપણે સર. એટલે ઓલરેડી ચોવીસે કલાક પોલીસની પણ હાજરી ત્યાં છે સર. કંબોઈમાં આપણે જે જૂનું છે ને મકાન, એને પાછું રિનોવેટ કરવાનું કામ ચાલુ છે.
એ તો તમે જ્યારે કરો ત્યારે કરો, પણ પરંતુ હું ત્યાંથી દિવસનો ત્રણ વાર નીકળું.
જી સર. જી જી
મારો મત વિસ્તાર છે કાસેડા સુધી, કંબોઈ બાજુ જાઉં, હું પોતે કલાક કલાક ફસાઈ જાઉં છું.
જી.
અચ્છા, ટર્બા જે છે એ મોટી ગાડીઓ, જે હેવી ગાડીઓ છે, એ હેવી ગાડીઓ રોડની ધારી ઉપર પાર્કિંગ કરે છે, તો જગ્યાઓ ત્રીસ ફૂટ છે, રોડથી ત્રીસ ફૂટ છે.
મોટી ગાડી.
તમે થોડુંક ધંધાકીય કાર્યવાહી ચાલુ કરશો તો જ કંટ્રોલ થશે, બાકી પૈસા બાબા કરવાથી કંટ્રોલ નહીં થાય.
આની અંદર તમે વાત સાચી છે, મેં અહીંયા માર્ક કર્યું છે, ત્યાં સર્કલ ઉપર ગાડીઓ અમુક જણ પાર્ક કરી નાખે, એ ના જ થવા દેવી જોઈએ.
જી સર. જી જી કરે.
એ આપણા પોલીસ પર્સનલને કહી દેવાનું. અને ત્યાં સતત જે દિવસનો ટાઈમ છે, પીક ટાઈમ, ત્યારે તો હાજરી હોવી જ જોઈએ, તો કન્જેશન ના થાય.
જી.
એ ખેડૂતોનું જે સર્વે થયું હતું, ગામ સેવકો કરવા ગયા હતા, એમાં વરસડા તો સો ટકા નીલ બતાવ્યું છે કે હું પોતે જોવા ગયો છું, ત્યાં અઢી ફૂટ પાણી ભરેલું હતું. આ ખેડૂતોની જે ગામ સેવકોએ સર્વે સર્વે કરીને આગળ કોઈ કાર્યવાહી કરી એ બાબતમાં શું છે? ફરી જ્યારે માવઠું થયું ત્યારે મગફળી જેવા પાકને નુકસાન થયું છે, એ કાંકરેજ તાલુકાની અંદર પણ મોટા ભાગે નુકસાન થયું છે. તો એ સર્વે કરવાની કામગીરી ક્યાં પહોંચી અને એ સર્વે થયા પછી એ રિપોર્ટ તમે કયા ક્યાં સુધી પહોંચાડ્યો છે એનું મને લેખિત,
ખેતીવાડી.
કારણ કે ઘણા ખેડૂતોને મેં પૂછ્યું તો એમના ખાતામાં આ સહાય રૂપી એક પણ રૂપિયો હજુ આવ્યો નથી.
નમસ્કાર સર.